નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો લુણાવાડા ખાતે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનીઓ તેમજ વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ એક અનોખી રીતના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો વિશેષ અહેવાલ જુઓ અમારા લુણાવાડાના રિપોર્ટર એવા આસિફ લુણાવાડાનો. લુણાવાડા બ્રાન્ચ શાળા નંબર પાંચ ખાતે બીઇંગ હ્યુમન ગ્રુપ દ્વારા બાળકોને સ્કૂલ બેગ, ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આઠ સાત બે હજાર ચોવીસના રોજ ડૉક્ટર અનિલ તાવ્યાડ સાહેબ, વિનાયક હોસ્પિટલ, લુણાવાડા તરફથી લુણાવાડામાં મધવાસ દરવાજા ખાતે આવેલ બ્રાન્ચ શાળા નંબર પાંચમાં અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થિનીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત બીઇંગ હ્યુમન ગ્રુપના સક્રિય સભ્ય એવા આકાશભાઈ રાણા બોલી તેઓના ધર્મપત્ની શ્રીમતી ગાયત્રીબેન રાણાનો જન્મદિવસ હોવાને લઈને તેઓએ પોતાના જન્મદિવસની ઉજવણી એક અનોખી રીતના કરવામાં આવી હતી. તેઓએ શાળામાં મા અને બાપ વગરના એટલે કે અનાથ છોકરા છોકરીઓને ચપ્પલ, સ્કૂલ બેગ, વોટર બોટલ તથા દરેક પ્રકારની સ્ટેશનરીનું વિતરણ બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યોની મદદથી કરવામાં આવ્યું હતું. અને આ ગ્રુપ કોઈપણ નાત જાતના ભેદભાવ જોયા વગર, કોઈપણ ધર્મ જોયા વગર હંમેશા સેવા કરવામાં તત્પર રહે છે અને માનવતા એ સાચો ધર્મ, આ સૂત્રને હંમેશા તેઓ જાળવીને કાર્ય કરે છે. જેને લઈને આજ આજે લુણાવાડા બ્રાન્ચ શાળા ખાતે આ સુંદર સત્કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં સૌ કોઈએ આવા સુંદર સત્કાર્ય બદલ તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર આસિફ લુણાવાડા.
આકાશ રાણા, બી ગ્રુપનો સક્રિય સભ્ય છું. બી વુમન ગ્રુપ દ્વારા લુણાવાડાની બ્રાન્ચ શાળા નંબર પાંચમાં આજે સેવાકીય કાર્ય કરવામાં આવ્યું છે. જેમ કે સ્કૂલના બાળકોને સ્કૂલની મતલબ ભણવા માટેની તમામ કીટ, જેમ કે પેન્સિલ છે, બેગ છે, સ્કૂલ બેગ છે, વોટર બેગ છે, ચોપડા છે, આ બધું જ આપવામાં આવ્યું છે. અમે બી વુમન ગ્રુપ લુણાવાડા છેલ્લા નવ વર્ષથી સેવાના કામ કરતા આવ્યા છીએ.
હું કલ્પેશ પટેલિયા, બીઇંગ હ્યુમન ગ્રુપનો સભ્ય છું. લુણાવાડામાં છેલ્લા નવ વર્ષથી બીઇંગ હ્યુમન ગ્રુપ અલગ અલગ કામ કામગીરીમાં અગ્રેસર રહ્યું છે. આજરોજ લુણાવાડા ખાતે બ્રાન્ચ શાળા નંબર પાંચમાં શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. બીઇંગ હ્યુમન ગ્રુપનો આ પ્રોગ્રામ અને આ એ કરવાનો એક સંદેશ હતો કે અમે કોઈ ધર્મ, કોઈ નાત જાત જોયા વગર કોઈ બી કામ અમે કરીએ છીએ. Thank you.